ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજ્યમાં જ્યાં પણ નવા માર્ગના કારણે વૃક્ષો હટાવવામાં આવ્યા છે તે માર્ગ ઉપર નવા વૃક્ષો ઊભા કરવાનું આયોજન છે. વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં વાજપેયીની સરકાર દ્વારા દેશના દરેક શહેર વિસ્તાર સાથે કનેક્ટિવિટી સરળ બને તેવા અભિગમથી જાહેર માર્ગને કાયાકલ્પ કરવામાં આવી હતી, જેના ભાગરૂપે વર્ષ બે હજાર દસ અગિયાર દરમિયાન Ahmedabad Vadodara national highway number આઠને સિક્સ લેન લેન બનાવવામાં આવતા લગભગ એકસો ચૌદ કિલોમીટરના માર્ગ ઉપરથી હજારો વૃક્ષો હટાવવામાં આવ્યા હતા, જેના કારણે વૃક્ષ પર્યાવરણને પણ નુકસાન થવા ઉપરાંત માર્ગ નવીનીકરણ દરમિયાન હટાવવામાં આવેલ વૃક્ષોને સ્થળે માર્ગ બનતા નવા વૃક્ષ ઊભા કરવા છતાં નજરઅંદાજ કરવામાં આવતા રાજ્યના વન પર્યાવરણ અગ્ર સચિવ સંજીવ કુમારે રૂબરૂ મુલાકાતમાં જણાવ્યું હતું કે વડોદરા અમદાવાદ નેશનલ હાઈવે સહિત રાજ્યના જે પણ વિસ્તારના માર્ગ નવીનીકરણ કરવા વૃક્ષ હટાવવામાં આવ્યા છે તે સ્થળે પુનઃ વૃક્ષ વાવણી કરી વૃક્ષ પર્યાવરણને અગ્રતા આપવા નેશનલ હાઈવે ઓથોરિટીઝ સાથે પણ સહમતિ સાધવામાં આવી હોય, આગામી સમયમાં આધુનિક રસ્તા સાથે વૃક્ષ અને પર્યાવરણને પ્રોત્સાહન આપવામાં આવશે તેમ જણાવ્યું હતું.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।